નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આશારામને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે આશારામની તબિયત ફરી લથડી, છાતીમાં દુખાવો થતાં ઓલ એમ્સમાં દાખલ કરાયા. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો યૌન શોષણના કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા આશારામને છાતીમાં દુખાવાની ફરિયાદ બાદ જોધપુરની ઓલ એટલે કે મિત્રો, વધુ મળતી વિગતો અનુસાર આપને જણાવી દઈએ કે સૂત્રના જણાવ્યા પ્રમાણે આપણે વાત કરીએ તો ગત સોમવારે આશારામને છાતીમાં દુખાવાની ફરિયાદ કરી હતી, જેના પગલે મિત્રો જેલના અધિકારીઓ તેને જેલની હોસ્પિટલમાં લઈ ગયા હતા. જો કે મિત્રો, પરંતુ ત્યારબાદ ગુરુવારે તેમને એમ્સમાં મોકલવામાં આવ્યા હતા. ત્યારે વધુ જણાવી દઈએ કે ત્યાં મિત્રો જ્યાં રિપોર્ટમાં તેમને નિમોનિયા હોવાનું સામે આવ્યું હતું. જે આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.